હાલો મિત્રો, પાછા આપણે એક નવા વિડીયોમાં આવી ગયા છીએ. તો આપણે જવાનું છે આજે બોટાદ. કા રતેશભાઈ?
હા, આજ આપણે જવાનું છે ગાર્ડનમાં, આંટો મારવા જવાનું છે અને શૂટ થોડું કરવાનું છે. વિડીયોમાં આપણે મસ્ત મસ્ત ડાયલોગવાળા વિડીયો બનાવવાના છે, એટલે બોટાદ ગાર્ડનમાં જવાનું છે. એક નંબર વિડીયો બનશે અને બ્લોકમાં બનાવી દેજો. એક નંબર તમને મજા જ આવશે અને તમને નાનું લોકેશન દેખાડ્યું.
ત્યાં
એક નંબર મારા ગલે જાઓ, લોકેશન છે. કા રઘાભાઈ, કેમ છે લોકેશન?
લોકેશનમાં કાંઈ ઘટે જ નહીં, ગાર્ડન જ એવું. ત્યાં સુધી આપણા વિડીયોમાં તમે બન્યા રહો, કન્ટિન્યુ બનાવી રાખો.
જો અમારા દાડીમા દાદાનું મંદિર છે, મસ્ત મજાનું જો ઝાડવાનું લોકેશન છે, જોઈ શકો છો. અમે ક્યારેક ક્યારેક એમ અહીંયા વિડીયો બનાવવા આવી છીએ, કારણ કે ઝાડવા બહુ મસ્ત છે ને, તમે જોઈ શકો છો. મસ્ત મજાના ફૂલડા બુલડા બધું આવે. જુઓ ફૂલડા, રઘાભાઈ જોવે છે ફૂલડા કે મસ્ત છે ને એમાં.
આપણે જો આ ધાર્મિક મંદિર છે, લોકેશન કાંઈ ઘટે જ નહીં. જો ઝાડવા બાડવા રેડી છે કમ્પ્લીટ. આજે આપણે જો બોટાદ જવાનું છે, રતેશભાઈ કે હાલો
હાલો હાલો, ગાડી ચાલુ કરવી છે અમે હવે. Bye bye. ચાલો મિત્રો, અમારા રઘાભાઈ જો હવે ફટફટિયું ચાલુ કરી નાખ્યું છે. એક નંબર ગાડી ફાટ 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 મને ગાજવા છે અને અમે મેં જાવી છીએ પેટ્રોલ પુરાવા.
એ પેટ્રોલ પુરાવા, આપણી ગાડી જાય છે પેટ્રોલ પુરાવા.
હા, કારણ કે આજે સાગરભાઈ પેટ્રોલ પંપે નથી, એમના દોસ્તાર છે. મસ્ત મજાના બધા ખુરશી નાખીને બેઠા છે. મારા કલેજ આવો જોઈ લો. અમારા ફટફટિયામાં હવે હોનું પેટ્રોલ નાખી દીધું છે. મારા કલેજ આવો જોઈ લો. હવે રઘાભાઈ ઢાંકણું વાસે છે, એમને ઢાંકણું નથી વસાતું, બોલો. ચાલો મિત્રો, હવે અમે પેટ્રોલ પુરાવીને નીકળી ગયા છીએ. રઘાભાઈએ પાછું ફટફટિયું ચાલુ કર્યું છે, જોઈ શકો છો. એક નંબર ફટફટિયું ગાજે છે. આવું કોઈને ફટફટિયું ગાજતું નહીં હોય, જોઈ લો. હા રઘાભાઈ.
હા, આપણે ફટફટ ગાડી છે. હવે જો અંદર બોટાદ ગાડી આપણે જવા માંડી છે.
ચાલો મિત્રો, ગાર્ડનમાં થાંભલા પડી ગયા છે, જોઈ શકો છો. એક નંબર બધા થાંભલા પડી ગયા છે. વારા ફરતી વારા ફરતી આ ગાડી આવે છે. અંદર તમને લોકેશન દેખાડી.
તો આપણે જો અત્યારે ગાર્ડનમાં પહોંચી ગયા છીએ. આ બોટાદનું ગાર્ડન છે, અંદર આપણે જો આટો બાટો મારશું. રતેશભાઈ જો અહીંયા હાલે આવે.
મસ્ત એક નંબર લોકેશન છે.
કાંઈ લો, લોકેશન એક નંબર છે મારો ભાઈ. જોઈ લો રતેશભાઈ લા ખબર ખબર પડતા હાલે આવે છે.
ખબર ખબર.
હમ ફોટા પાડશું, રીલું બનાવશું ઇન્સ્ટાગ્રામની.
ચાલો, આ જો ગાર્ડનમાં રપસ્યા, ઈસકાન અને રતેશભાઈ તો ઉપર ચડી ગયા. જો તો ક્યાં ચડી ગયા છે, જો તે ખાવો છે.
ગાર્ડનમાં મજા જ આવે. ગાર્ડનમાં આપણે ઓલો મોજ શોખ કરવા જ આવતા હોય, ગાર્ડનમાં તો મજા જ આવે ને. સેમ તમારું યુટ્યુબ ફેમિલી કેવું, ગાર્ડનમાં મજા આવે ને?
હમ મજા તો આવે. રતેશભાઈને કહીશ હિંચકા બે ત્રણ ખાય.
રઘાભાઈ મજા આવે હો, તમારે ખાવા દે વાલો,
એમ જ ખાઈશું તે હિંચકા. હાલો, પેલા તમે ખાઓ ને પછી અમે ખાઈ લઈએ.
તમારે ખાવા ને તો લ્યો હું શૂટિંગ સરખું હાલતું નથી, કટર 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 થાય. રઘાભાઈ જો લપસ્યા ખાય હે, રઘાભાઈ ખાવ. હા હા કે મારો ભાઈ રઘા, આપણે મેલડીમાં એ કીધું તું કે લાગશે વાર, પણ આવશે યુટ્યુબમાં મજા હો.
તો રતેશભાઈ બેસી ગયા છે. રતેશભાઈ જો એક ઇન્સ્ટાગ્રામની એક સ્ટોરી બનાવવાના છે.
કેમેરામાં ઇધર લાવો.
બોલો રતેશભાઈ.
જો આ પરસ્યો પર ટીપા પડે હાથે હાથે. જો ગાર્ડનમાં તો પરસ્યો ઘામ થાય,
ચાલો મેં
બીજાને થતું હોય ન થતું હોય, મને થાય.
હા,
ચલો રીલ બનાવવા.
તડકો ભૂકા કાઢે છે. અને જો અત્યારે અમે સોડા પીવી છીએ. તડકો તો ભૂકા કાઢે હો મારો ભાઈ.
એક એક મિનિટ, તમને ખબર છે ઇન્સ્ટાગ્રામ ફેમિલી કે યુટ્યુબ ફેમિલી, આ રઘાભાઈએ સોડા મગાવી છે કારણ કે રઘાભાઈને ફૂલ ઘામ થતો હતો ને, તે મેં કીધું રઘાભાઈ સોડા મગાવો ને, એક સોડા પીવી જોઈશે અને એક પાણીની બોટલ.
હા,
તે એને સ્ટ્રિંગ સોડા લાવ્યો છે. હવે મેં ગાર્ડનમાં પીશું અને ઘામ ખૂબ જ થાય છે, હાથે હાથે આમ વાળમાંથી ટીપા પડે પાણીના.
Bye bye, tata, good bye.
બોલો એમ થાય છે કે રઘાભાઈ સોડા લાવ્યા છે એટલે પીને હવે ઠંડક થોડીક પડશે પેટમાં.
હમ
એટલું મારે કેવું હતું.
ત્યાં સુધી વિડીયોમાં તમે બના બનાવી દો.
કન્ટિન્યુ બન્યા રહીજો, ફૂલ મોજ આવે છો પણ ગાર્ડનમાં.
હમ
અને ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ન ઘટે ઓ વાલા.
વાહ
મારા કલે જાવ રઘાભાઈ નાના છોકરા જેવી રમત કરવા માંડ્યા છે. અમે ગાર્ડનમાં આવવામાં આ તમને વાંધો પડે છે, તમારું શું કેવું મારા ભાઈ? કલે જાવ નાના છોકરા ઘોડે નકરી રમત જ કરવા વાળા છે. જો એક છોકરાનો બાપ છે પણ તોય
રતેશભાઈ, તમારે પણ હિંચકા ખાવા હોય તો વી આવો.
એક છોકરાનો બાપ છે તોય રમત વાળા કરે.
જો મારા કલે જાવ, જો ગાર્ડનમાં અમારા રઘાભાઈ જો મંડાણા છે, અમે નાના છોકરા ઘોડે કરે છે. કા રઘાભાઈ, મજા આવે?
કાંઈ ઘટે ને હો મારો ભાઈ.
સકર સડાય તમારો બધું ગોળ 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 ફરે.
ચાલો રતેશભાઈ, આજનો વિડીયો આપણે જો અહીંયા પૂરો કરવી છે. કેવો વિડીયો લાગે એ તમે કોમેન્ટમાં મારો ભાઈ કીજો. કા રતેશભાઈ, કેવી?
જો અમે ગાર્ડનમાં ફરવા આવ્યા હતા, આ રઘાભાઈ આ નાના છોકરા ઘોડે નકરી રમત જ કરી છે. અને જો ફૂલ વીડિયો જોશો ને નકરી મજા જ આવશે, કારણ કે નાના છોકરા જેવું કરે મને એમ થાય કોઈ દી ગાર્ડનમાં ન લવાય. હા, તમે વિડીયો જોજો ને પછી કીજો કે આ ગાર્ડનમાં લવાય કે ન લવાય, એકદમ મને કીજો, કોમેન્ટ કરજો. હાલો, આ વિડીયો એમ પૂરો કરવી છે. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કેમ રઘાભાઈ?
મળીશું બીજા વિડીયોમાં.
બીજા બ્લોગમાં. Bye bye.
Bye bye.